સુરેન્દ્રનગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર દુધરેજ નજીક નર્મદા કેનાલ પરના બ્રિજની કામગીરી ખોરંભે ચડી છે. સ્થાનિકોએ અધિકારીઓ અને ધારાસભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં નથી આવી. ખાતમુહૂર્તના 90 દિવસમાં બ્રિજ શરૂ કરવા માટે બાંયધરી આપી હતી. મહિનાઓ વીત્યા પછી પણ કામગીરી પૂર્ણ ન થતા 3થી 4 કિલોમીટર ફરીને જવા લોકો મજબૂર છે. વહેલી તકે બ્રિજની કામગીરી કરી અને ખુલ્લો મૂકવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
આનું કામ ઘણા ટાઈમથી બંધ છે. અત્યારે ચાલુ છે પણ ટાઈમ ઘણો થઈ ગયો, એટલે હાલવામાં તકલીફ બહુ પડે છે. ડાયવર્ઝન નહીં, વરસાદના કારણે તકલીફ પડે.
કેટલાય ટાઈમથી આ પુલનું કામ ચાલુ છે, એનું ફટાફટ કામ પતાવીને હવે આ બધું કરો. અમે કંટાળી ગયા છીએ. આમાં કેટલા ખાડા આવે, ધૂળું ઉડે. સુરેન્દ્રનગર આવવું એટલે અમે તોબા તોબા થઈ ગયા છીએ.
એટલી બધી તકલીફ છે ને, વાહનને એમાં જવું હોય ને, એવું ડાયવર્ઝન બહુ ભંગારમાં ભંગાર ડાયવર્ઝન છે અને કોઈ ધ્યાન રાખતું જ નથી.
અહીંયા પબ્લિકને છેલ્લા 3-4 મહિનાથી એટલી હાલાકી પડે છે કે કોઈ માણસો બીમાર હોય છે તો એમને દવાખાને પહોંચવામાં પણ તકલીફ પડે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે આ કાર્ય જલ્દીથી પૂરું કરે. મોટા વાહન તો બંધ જ છે, પણ નાના મોટરસાઇકલ અને ગાડીઓને પણ એટલી તકલીફ પડે છે. ધૂળ, ડસ્ટ, ખાડા, રસ્તો ખરાબ છે. લોકોના પીઠની જે સ્નાયુ તૂટી જાય છે કે શરીરના બધા મણકા ઢીલા પડી જાય છે. તો આ રસ્તો જલ્દી સારો બને.